નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આસીની અંદર એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. જે ખેડૂતની વાત કરીએ તો નૈનેશભાઈ કાંતિભાઈ પટેલ, બરાબર છે. ટોટલ કેટલા વીઘા તમારે?
5.
5 વીઘા છે ટોટલ. તો આજે આપણે સ્પેશિયલ એમને રિઝલ્ટ ઉતારવા માટે આવ્યા છે. તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવી દઈશું. તો આ રિઝલ્ટ બતાવો મિત્રો, જુઓ છે પત્તું એકદમ નજીક લાવજો થોડું. પત્તોની નસો જાડી થાય છે, પત્તું જાડું થાય છે, પત્તાની લંબાઈમાં વધારો કરે છે. જો દરેક પાન જોઈ લો, પહોળાઈમાં વધારો કરે છે, લંબાઈમાં વધારો કરે છે અને એની નસો જો એક નહીં બધું દરેક પાનું મિત્રો જોઈ શકો છો. એની ગ્રીનરી, વિકાસ અને લીલમ બરાબર છે. બધા જ પાના જોઈ લો તમે, છે એક નંબર તમાકુ. આ બાજુ પણ લાવજો તમે, જો એક નહીં તમને દરેક તમાકુ જોઈ લો છે. એની ગ્રીનરી, વિકાસ અને પત્તાની લંબાઈ છે, બધી જ તમાકુ જોઈ લો છે, એકદમ તંદુરસ્ત છોડવો, કોઈ પણ જાતનો કોકડવાટ નહીં, કોઈ પણ જાતની ચિતરી નહીં. આ પણ બતાવી દો, જો દરેક પાના મિત્રો જોઈ લો છે, એક નંબર ક્વોલિટી જોઈ લો. નસો કેટલી જાડી થઈ છે જુઓ, એનો વિકાસ, ગ્રીનરી, દરેક પાન આવા છે જોઈ લો છે. આ બાજુ પણ બતાવી દો મિત્રો, જુઓ તો જે ખેડૂત મિત્રોને વિકાસ ના થતો હોય, તમાકુ પીળી પડી જતી હોય, તમાકુનું પાન ફાટતું ના હોય, ઈયળનો પ્રશ્ન આવી જતો હોય, કોકડવાટનો પ્રશ્ન આવી જતો હોય, તમાકુ ભોયે ને ભોયે બેસી રહેતી હોય છે, બધા જ પાના જોઈ લો. આ બધી ધીરે ધીરે બતાવજો. જો એક ધારી તમાકુ જોવા મળશે, એની ગ્રીનરી, વિકાસ અને એકદમ લીલીછમ અને એકદમ ગ્રીનરી વાળી પૂરેપૂરું ખેતર બતાવી દો મિત્રો. જોઈ શકો છો એક ધારું આખો તમાકુ એકદમ લીલીછમ, ગ્રીનરી, વિકાસ. આ બાજુ બધે બતાવજો છે, અહીંયા જજો. ઓકે, તો આપણે જે પ્રગતિશીલ ખેડૂત છે એમને પૂછીશું. શું નામ આખું તમારું?
આપણું નામ રમેશભાઈ રામાભાઈ
રમેશભાઈ રામાભાઈ પરમાર, બરાબર.
પરમાર,
અને ગામ કયું લાગે?
ગામ આસી,
આસી એમનું ગામ લાગે. અને તાલુકો કયો?
એટલા જ,
તાલુકો પેટલાદ લાગે. અને જિલ્લો?
જિલ્લો ખેડ, આણંદ.
જિલ્લો આણંદ લાગે. ઓકે, તો રમેશભાઈ, આ કેટલા વીઘામાં તમે તમાકુની ખેતી કરેલી છે?
5 વીઘા.
5 વીઘામાં તમાકુની ખેતી કરેલી છે. તો આ તમાકુની અંદર તમારે પેલા પ્રશ્નો શું આવ્યા હતા?
આપણે પીરી તમાકુ પડી ગયેલી.
તમાકુ પીરી પડી ગયેલી, બરાબર છે.
હા,
અને કોન્ટેક્ટ કઈ રીતે કરેલો?
આપણે કોન્ટ્રાક્ટ આપણે આપણા રેટ બરોબર કરાયેલો.
ઓનલાઈન યુટ્યુબના માધ્યમથી, બરાબર.
હા હા,
એમનો વિડીયો મારો જોઈ લો યુટ્યુબમાંથી અને કોન્ટેક્ટ કર્યો અને અમારી દુકાને એમને બોલાયા, વિઝિટ કરી, બરાબર, બધું સજેશન આપ્યું. અને કેટલી વાર છંટકાવ કર્યા?
એક વાર.
તો મિત્રો આ ક્રોપ પરિવર્તન બરાબર? અને બીજું એમને સાથે મિક્સ કરેલું આપણું પેસ્ટ ઓર્ગો. તો ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોનો 25-25 ml લઈને છંટકાવ કરેલો છે. તો જે એમની તમાકુ પીળી પડતી હતી, બરાબર, એકવાર છંટકાવ કર્યા પછી આમાં ફાયદા કેવા લાગ્યા તમને?
ફાયદો સારામાં સારો લાગ્યો છે આપણે.
બરાબર? આ તમાકુ બતાવી દો, જુઓ છે, આ દરેક તમાકુ જોઈ લો, એક નંબરની તમાકુ બની ગઈ છે. આસી ગામનું આ રિઝલ્ટ છે, બરાબર? હવે કઈ પણ જગ્યાએ પીરાશ જોવા મળે?
ના ના ના,
બરાબર છે. કેટલી વાર છંટકાવ કર્યા?
એક વાર.
એક જ વાર, બરાબર છે. તો થોડીક માહિતી આપી દઉં મિત્રો. તો આ છે ક્રોપ પરિવર્તન, જે તમારી તમાકુ પીળી પડતી હોય તો એને ગ્રીનરીમાં લાવી દેશે, એકદમ લીલીછમ વિકાસ સારામાં સારો કરશે. તો આ ગ્રોથ, વિકાસ અને નવી ફૂટ માટે કામ કરશે. 15 લીટરમાં 25 ml લેવાનું છે. બીજું એમને વાપર્યું હતું આપણું પેસ્ટ ઓર્ગો, જે તમારી કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત જેવી કે કથેરી, થીપ્સ, વ્હાઇટફ્લાય, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલોમસી, ફંગીસાઇડ બધા પર કામ કરશે. તમારે ચીતરી ના આવે, કોકડવો ના આવવા દે, બરાબર છે. ચોચડી આવી જતી હોય, પ્લસ બીજું ઈયળનો પ્રશ્ન હોય તો એમાં પણ કામ કરશે. બધામાં તમારે પ્રોટેક્શન રાખશે. અને બીજું પત્તામાં જાડ પણ લાવશે, પત્તું એકદમ જાડું થશે, એની નસો જાડી થશે. મતલબમાં જે કહેવાય એમાં કે પોટાશનો ભાગ આવે છે, એને પોટાશ મળે એટલે પત્તું એકદમ જાડું થાય, બરાબર છે. ઓકે. અને બીજું છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર કહેવાય. આની ભૂમિ પરિવર્તનની વાત કરીએ તો એક વીઘામાં તમારે 250થી 500 ગ્રામ આપવાનું રહેશે. ભૂમિ પરિવર્તન કામ શું કરશે કે તમારે તમાકુના તંતુમૂળમાં વધારો કરશે, બરાબર. જેટલા તમારો તંતુમૂળ વધારશે એટલો જ તમાકુનો જો આ વિકાસ સારામાં સારો થશે, બરાબર છે. તો આમાં બધી જાતના ન્યુટ્રિશન મૂકેલા છે કંપનીએ, copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash, totally nutrition પૂરા પાડે છે. આપણું ભૂમિ પરિવર્તન વીઘે 500 ગ્રામ તમારે આપી દેવાનું છે સિઝનમાં. અને બીજું આપણું સોઇલ પાવર, તો અગાઉના તમે જેટલા છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો નાખેલા હોય, જે તમારા જમીનમાં અસ્તવ્યસ્ત પડી રહેલા હોય, તેને શું કરશે, લાવીને તમારે કમ્પોસ્ટિંગ કરીને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરશે. જેથી તમારો જે પણ ખર્ચો કરેલો છે એ બધો જ વપરાશ થઈ જશે અને એક નંબરની તમાકુ બની જશે. તો બીજું પ્લસ ફાયદો શું થશે કે તમાકુ જે તમારે ભૂમિ પરિવર્તન સોઇલ પાવર આપો તો તમારી જમીન પોચી થશે, નરમ થશે અને ફળદ્રુપ થશે. જેટલી તમારી જમીન પોચી, નરમ અને ફળદ્રુપ થયેલી એટલી તમારે જબરદસ્ત ફાયદો થશે. ઓકે, તો રમણભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.